રાજ્યના આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિના હસ્તે ડાંગ દરબાર બે હજાર પચીસ ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં ચાર દિવસ ચાલનારા આ સમારોહમાં પાંચ ભીલ રાજાઓનું જાહેર સન્માન કરી અને પોલિટિકલ પેન્શન આપવામાં આવ્યું છે. આ મુદ્દે રાજાએ પોતાની નારાજગી પણ વ્યક્ત કરી હતી. આવા કલેક્ટર કચેરીમાં વહીવટીતંત્ર દ્વારા પાંચ રાજાઓને ડાંગ દરબારની શુભેચ્છા પાઠવ્યા બાદ ઢોલ નગારા વગાડી અને રાજાઓની શાહી સવારીને પ્રસ્થાન કરાવી હતી. રાજવીઓની શાહી સવારી શોભાયાત્રા રૂપે કલેક્ટર કચેરીથી નીકળી અને જેમાં ડાંગ તેમજ અન્ય પ્રાંતના કલાકારો દ્વારા ડાંગી નૃત્ય સાથેની ઝાંખી સાથે સામિયાણા સુધી પહોંચી હતી અને આ યાત્રા આહવા નગરના મુખ્ય માર્ગ પર ફરી રંગ ઉપવને પહોંચી હતી અને જેમાં સ્થાનિક ધારાસભ્ય વિજય પટેલ, સાંસદ ધવલ પટેલ અને મંત્રી કુંવરજી હળપતિ પણ ઉપસ્થિત હતા.
હમણાં વાત રહી ભગીની, અમારા ડાંગ જિલ્લાના પાંચ રાજવીઓ છીએ. દર વર્ષે અમે ત્રણ બગીમાં બેસીએ છીએ. અમે ત્રણ ત્રણે જાણ કરી કે આ વખતે પણ ત્રણેય મંગાવો, તો કોઈ એમણે છે તો મનસ્વી રીતે છે તો પાંચ બગી મંગાવી. તો અમારું આયોજન જે ચાલે છે, અમે બે બે રાજાનું આયોજન ચાલે છે એ પ્રમાણે જ બગી મંગાવીએ છીએ. અને જે લીંગાના રાજા સ્વતંત્ર બેસે છે એમની માટે એક અલગ બગી.
ભવ્ય આયોજન પૂરા ડાંગથી જ નહીં પણ ગુજરાતથી અને મને જે લોકો મળ્યા છે પૂરા દેશભરથી લોકો આવ્યા છે અને આપણે ડાંગના રાજાઓને સન્માન કરવા માટે ખાસ કરીને આપણે ડાંગ દરબાર અઢારસો બેતાલીસથી ચાલી રહ્યો છે, એ પરંપરા ચાલે છે અને અમારી ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સાથે મળીને ડાંગ દરબાર દર વર્ષે સારા રીતે અને ભવ્ય રીતે કઈ રીતે ઉજવાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે અને ડાંગના રાજાઓને પણ સન્માન મળે એના માટે બે હજાર બાવીસમાં જાણે એમણે રજૂઆત કરી અને ડાંગના રાજાઓને હંમેશા સન્માન મળવું જ જોઈએ એના માટે અમારા ડાંગના પ્રભારી મંત્રી કુંવરભાઈ હળપતિ અને અમારા ધારાસભ્ય વિજયભાઈએ રજૂઆત કરી. એમના થકી જે છ હજાર પેન્શન મળતું એને વીસ હજાર કરવામાં આવ્યું.
આ ડાંગ દરબારનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ડાંગ દરબારની અંદર જ્યારે ડાંગ દરબાર આવે છે ત્યારે અમારા ડાંગના ખેડૂતો દસ દિવસ પહેલા પોતાનું ખેતીનું કામ એ પૂરું કરે છે અને ડાંગ દરબારની વાટ જોતા હોય છે અને ડાંગ દરબાર પૂરા થયા પછી તરત પાછા એઓ ખેતીમાં વળી જાય છે.